आरोपी ने सेंट्रल जेल संगम होटल है सौरभ मनोज शर्मा वो पिछले हफ्ते दस दिन से मेरी बेटी को ब्लैकमेल कर रहा था इंस्टाग्राम के थ्रू फेक आईडी डी बना के उससे दो हजार रूपए की मांगी करी वो हमारे सोसाइटी के अंदर तक आया है ब्लैक गाड़ी लेके टाटा हैरियर जिस जिसपे नंबर प्लेट नहीं था और काली गाड़ी थी पूरी कांच वाच सब ब्लैक था और बेसमेंट में आके लड़की से दो हज़ार रुपए की मांग की है और उसके बाद उसके साथ संबंध बनाने के लिए फोर्स किया है फिर क्या हुआ था जब इस तरह से आया उसके बाद हम लोगों ने सौ नंबर पर फोन किया एक नंबर पर वो कॉल गया फिर पुलिस आई हम लोगों ने पुलिस स्टेशन में रिटर्न कंप्लेंट दे दिया फिर उसके दो तीन दिन बाद पुलिस ने वो आरोपी को ढूंढ के एफआईआर बनाया क्या कहना चाहोगे इस तरह से जो

સંગમ કરીને એમના છોકરો છે અને આ જે આરોપી છે એ જે વિક્ટિમ હતી એના ઇન્સ્ટાગ્રામ પ્રોફાઇલ પરથી એમનું ફોટો ડાઉનલોડ કરી એ ફોટોને એઆઈ થ્રુ એડિટ કરી ન્યૂડ બનાવી આ છોકરીઓને બ્લેકમેલ કરી રહ્યા હતા એ અહીંયા બી એ રોકાયા નહીં એના પછી એ આ વિક્ટિમને એમના ફ્લેટ પર જોર જબરદસ્તી મળવા ગયા જે ગાડીમાં નંબર પ્લેટ વગરની ગાડી આખી ગાડીનો કાચ બ્લેક એવી ગાડી લઈને એ વિક્ટીમને ત્યાં જોર જબરદસ્તી મળવા ગયા ત્યાં જઈને બે હજારની માગણી કરી છે દર મહિને એ માગણી પૂરું ના થતાં એ વ્યક્તિએ આ વિક્ટીમને બેક સીટ પર મારા જોડે તું એકવાર આવીને સુઈ જા આવી વાર્તા કરતાં એ છોકરી ગભરાઈ ગઈ ડરી ગઈ અને ભાગતા ભાગતા એક ગેટ પાસે વોચમેન પાસે ગઈ એટલામાં આ આરોપી ગાડી લઈને ત્યાંથી નાસી ગયો છે એના પછી અમે ત્યારે સો નંબર પર કોલ કરી અમે પોલીસમાં ફરિયાદ આપી છે એ દિવસે છ તારીખે રિટર્નમાં એના પછી બે ત્રણ દિવસની અંદર આરોપીનું અટક થયું છે આરોપીને અટક થયા પછી એમને ગઈકાલે જામીન અરજી એમની કોર્ટમાં દાખલ કરી હતી એ જામીન અરજી ગઈકાલે નામંજૂર કરી છે કોર્ટે અને એમને હવે શું કહેશો કે આ જે અક્યુઝ છે એ આ એનું પહેલું પહેલી વાર્તા નથી આના પહેલાં બી આ એક છે ને જાતનો રેગ્યુલર આ ક્રાઇમ કરી રહ્યો છે આના પહેલાં બી એક છોકરી જોડે એને આવી કૃત્યો કર્યા છે જેના અમે પુરાવા પોલીસને હાર્ડ કોપીમાં સબમિટ કરેલા છે કે આ આ વિક્ટીમ સિવાય બી પહેલાંના વિક્ટીમો છે તો આ તપાસ પ્રોપર રીતે થાય એની અમે પોલીસને રિક્વેસ્ટ કરીએ છીએ જેનાથી આગળ કોઈ બી આવા નાના છોકરીઓ હેરાન થયા હોય તો એ બધી માહિતી એ બધા ડિટેલ્સ એ બધા સ્ટોરીઝ બહાર આવવા જોઈએ